મારે એક ડાકોરનું ભાડું હતું, તો ડાકોર ગયા હતા. તો ડાકોરથી રિટર્ન આવતા મને બહુ મોડું થઈ ગયું હતું. રસ્તામાં બે બે રસ્તા પડતા હતા, તો એક ફોર વ્હીલરવાળા ભાઈ હતા. મેં એમને પૂછ્યું, મેં કીધું, ભાઈ, મારે અમદાવાદ જવું છે. તો એ ભાઈએ મને કીધું કે લેફ્ટ. એક અમદાવાદ જતો હતો અને એક ખેડા જતો હતો. તો એ ભાઈએ મને ખેડાનો રસ્તો બતાવ્યો, તો હું ખેડા નીકળી ગઈ, કારણ કે મારે જવાનું હતું રાઈટ. પછી થોડી આગળ ગઈ, 5-6 કિલોમીટર, મને કાકા મળ્યા. તો મેં કાકાને કીધું, કાકા, મારે જવાનું છે અમદાવાદ અને મને લાગે છે હું ઊંધા રસ્તે આવી ગઈ. તો મને કે, બેટા, કે તું છે ને ખેડા પહોંચવા આવી છે, આ ખેડા રસ્તે જાય. તો મેં કહ્યું, હવે હું શું કરું? તો કે કાંઈ નહીં, તું સીધી સીધી જજે અને કે એક બ્રિજ આવે, તો બ્રિજ આવે એટલે તું રાઈટ લઈ લેજે. તો મેં કીધું, સારું. હું ત્યાંથી નીકળી. હવે મારી રિક્ષાની અંદર ત્રણ લેડીઝ, એક છોકરી બી હતી એમાં નાની, અને હું, એમ કરીને અમે પાંચ લેડીઝ હતા. પાંચ લેડીઝ હતા તો બીક તો એમ કે યાર કે લેડીઝ છે, સન્નાટો, એકદમ સુમસાન રસ્તો હતો, વરસાદ બી ચાલુ હતો. એટલે બસ અંદરથી નહીં કહેતા, અમે હે ડાકોરના ઠાકોર, તારા બંધ દરવાજા ખોલ, હું રસ્તો ભૂલી છું, મને સાચો રસ્તો બતાવ. બસ મેં મનમાં એવી રીતે ગીત ગાયું અને મને ગીત બહુ ગમ્યું છે. તો બાજુમાંથી સનસનાટ એક રિક્ષા આવી. રિક્ષા મને કટ મારીને આગળ નીકળી ગઈ, આગળ નીકળી ગઈ. અને મેં જોયું તો કાળા કલરનું હુડ હતું, રિક્ષા હતી અને એકદમ સુમસામ રસ્તામાં રિક્ષા. તો મેં કાંઈ વિચાર્યું જ નહીં અને હું સીધી એ રિક્ષાની પાછળ પાછળ જવા લાગી. થોડા ટાઈમ પછી મને બ્રિજ દેખાણો, તો બ્રિજ દેખાણો અને રિક્ષાની સ્પીડ ઓછી થઈ ગઈ. તો મેં રિક્ષાને કટ મારી, કટ મારી અને આગળ નીકળીને રાઈટ લઈ લીધું. મેં પલટીને જોયું તો રિક્ષા નથી. પછી એકદમ શોક્ડ થઈ ગઈ, કીધું રિક્ષા ક્યાં ગઈ? પછી એમ નહીં કહેતા કે આપણને એવા ટાઈમે કશું યાદ નથી હોતું. ગમે ત્યાં બી આપણે ફસાયા હોય ને જો આપણે ઈષ્ટદેવને યાદ કરીએ કે આપણે જો સાચા હોઈએ ને અને આપણે એમ કહીએ કે હા, હું આપણી નીતિ સાચી હશે, આપણે સાચા હશું, આપણું મન સાચું હશે, તો ઉપરવાળો નહીં ગમે તે રૂપમાં પોતે તો નથી આવી શકતું, પણ એવા માણસોને આપણી કને મોકલતા હોય છે અને આપણી હેલ્પ કરતા હોય છે. અને ખરેખર એ ટાઈમે ઉપરવાળો ખબર નહીં ક્યાંથી આવી ગયા. Thank you ભગવાન, thank you પરવરદિગાર, કે જેને મને ખરા ટાઈમે હેલ્પ કરી, મને સાચો રસ્તો બતાવ્યો.